સત્ય સ્વરાજ ન્યુઝ માં સ્વાગત છે એસસી એસટી ઓબીસી સમાજ જંબુસર તાલુકા દ્વારા કેન્દ્ર સરકારના ગૃહ ગૃહમંત્રી ને ડિસમિસ કરવા જંબુસર પ્રાંત અધિકારી ને આવેદન પત્ર અપાયું જંબુસર તાલુકાના એસસી એસટી ઓબીસી સમાજ અગ્રણીઓ છગનભાઈ જાધવ બાબુભાઈ પરમાર બાબુભાઈ સોલંકી તથા પ્રમોદભાઈ જાંબુની આગેવાનીમાં ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહને ડૉક્ટર બાબાસાહેબ ભીમરાવનું અપમાન કરવા બદલ ડિસમિસ કરવાની માંગ સાથે રાષ્ટ્રપતિને ઉદ્દેશી જંબુસર પ્રાંત અધિકારી એમ પટેલના પટેલને આવેદનપત્ર પાઠવ્યું હતું આવેદનપત્રમાં જણાવ્યું કે તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ રાજ્યસભામાં કેન્દ્ર સરકારના ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર આંબેડકરને અપાતું સન્માન ન ગમ્યું હોય અને તેઓ પ્રત્યે તિરસ્કારની ભાવનાથી ધૃણાસ્પદ રીતે આંબેડકર એવું પાંચ વખત બોલ્યા અને કહ્યું કે આટલું તો ભગવાન માટે બોલ્યા હોત તો મોક્ષ મળી જાત આંબેડકરનું નામ લેવું એક ફેશન બની ગઈ છે અમારા ભગવાન સમા મહામાનવ માટે જે શબ્દો અમિત શાહે ઉચ્ચાર્યા છે તેને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ ડોક્ટર બાબાસાહેબે એકલા હાથે બંધારણ ઘડ્યું અને કચડાયેલા સમાજને સન્માન અને ગૌરવ અપાવ્યું તેને અમિત શાહ જેવા લોકો મિટાવી શકશે નહીં અજાત શત્રુ પથ દર્શક અને માનવી માટે જે નિર્માલી શબ્દો ઉચ્ચાર્યા છે તે બદલ દેશની માફી માંગવી જોઈએ અને સત્વરે ડિસમિસ કરવાની માંગણી કરી હતી આવેદનપત્ર આપવા વલ્લભભાઈ રોહિત હરીશભાઈ પરમાર નયનેશભાઈ જાદવ નકિનભાઈ રોહિત સહિત જંબુસર પંથકના અગ્રણીઓ યુવાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આજ રોજ અમે જંબુસર બહુજન સમાજ દ્વારા એસટી એસટી ઓબીસી સમાજ માઇનોરિટી સમાજ આજે પ્રાંત ઓફિસ સાહેબે અમે નાયબ કલેક્ટર શ્રીને આવેદન આપવા માટે ભેગા થયા છે ત્યારે તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ રાજ્યસભામાં કેન્દ્ર સરકારના એક જવાબદાર વ્યક્તિ ગૃહમંત્રી ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ જ્યારે આંબેડકર વિશે આંબેડકર આંબેડકર આંબેડકરની ઇહલી ઉડાવતા હોય ત્યાં અને એવો એવું પ્રવચન આપતા હોય કે ડોક્ટર બાબા આંબેડકર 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 જેટલી વખત તમે નામ લીધું એટલી વખત તમે ભગવાનનું નામ લીધું હોત તો તમને સ્વર્ગ મળી જાત તો આવા શબ્દોને અમે વખોડીએ છીએ અને જંબુસર તાલુકાની તમામ બહુજન સમાજ એમને રાજીનામાની માંગણી કરે છે અને એ દેશની માફી માગે અને આ સમાજ ક્યારેય બી સાહેબ આંબેડકરનું અપમાન સહન નહીં કરે અને આ આપે તો આગળ આગામી દિવસોમાં જે ઉગ્ર આંદોલનો થશે એના જવાબદાર આજની આ આજની સરકાર અને ભારત ના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ રહેશે જયભાઈ સમાચારો ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો